હરિદ્વાર કથાના નામે છેતરપિંડીનો મામલો. સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, મુંબઈ સહિતના ભક્તોએ હરિદ્વાર કથા માટે કરાવ્યું હતું બુકિંગ.
મારું નામ વસંતભાઈ રમણભાઈ નાઈ, હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી હરિદ્વારની યાત્રાનું આયોજન કરેલ કરવાનું છે એવા પેમ્પલેટ આવતા હતા પેપરની અંદર. એના આધારે અમે મુલાકાત કરી, એમના ફોનથી કોન્ટેક્ટ કરી, દરામલી મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે હા ભાઈ, અમે આયોજન કરેલ છે અને બધાને લઈ જવાના છે. પાંત્રીસો રૂપિયા ભાડું છે, ત્યાં રહેવા જમવા સાથેની સગવડ છે, સાત દિવસ કથા સાંભળવાની, આ બધું અમને જણાવેલ. તો અમે પાંત્રીસો રૂપિયા આપેલા. એક તારીખે લશ્કરી બસ ઉપડવાની છે. અમે અગિયાર વાગ્યા સુધી રાહ જોઈ પણ એ ભાઈ આવતા નથી અને અમારો કોઈ ફોને ઉપાડતા નથી, જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવી અરજી કરેલ છે અને પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ અમને અમે એમને પકડી લાવશું.
અમારા ગામની અંદર લાલાભાઈ કરીને ભદ્રેસર ગામમાં આવેલા, એમને એમને કહ્યું કે પહેલી તારીખે પહેલી નવેમ્બરે દસ દિવસનો હરિદ્વારનો પ્રવાસ છે, દરેકને પોત્રીસો રૂપિયા ભરવાના છે અને કથા જે સોંપર છે એને દિવસના પાંચસો રૂપિયાનું કવર આપવામાં આવશે. સાથે સાત દિવસ સોંપર છે એને પોત્રીસ રૂપિયા પાછા મળશે. અને અમારા ગામમાં આવી અને રામદેવપીરનું મંદિર હતું તો એને બધી અમારા પાસે જે અઢાર સત્તર જણા માણસો હતા એ સત્તર માણસનું રકમ લઈ ગયેલા છે. અને આજે પહેલી તારીખે આવવાના હતું પણ હજી પહેલી તારીખ સુધી આવ્યા નથી. બાર વાગ્યા સુધી અમે વાટ જોઈ પણ કોઈ લોકો ના આવ્યા એટલે અમે અહીંયા જાદર આવેલા છે. બધા
કેટલા ગામોથી જોડાયા છે બધા?
ગામો લગભગ પંદરથી વીસ ગામો જ સાથે જોડાયેલા છે. બધા ગામોને એમને કહ્યું કે અમુક ગામની આટલી બસો છે, અમુક ગામ આટલા માણસો, એ રીતે અમને વાત કરતા હતા એટલે અમે પણ જોડાઈ.
શું માંગ છે? માંગ શું છે તમારી?
શામળભાઈ પણ કર માંગ અમારા જે પોત્રીસ રૂપિયા ભરાશે અમને તો ના લઈ ગયા એ અમારે માંગ છે, પરત મળવા જોઈએ.
માંગ શું છે? પરત મળવા જોઈએ.
અમારા ગામની અંદર લાલાભાઈ કરીને ભદ્રેસર ગામમાં આવેલા, એમને એમને કહ્યું કે પહેલી તારીખે પહેલી નવેમ્બરે દસ દિવસનો હરિદ્વારનો પ્રવાસ છે, દરેકને પોત્રીસો રૂપિયા ભરવાના છે અને કથા જે સોંપર છે એને દિવસના પાંચસો રૂપિયાનું કવર આપવામાં આવશે. સાથે સાત દિવસ સોંપર છે એને પોત્રીસ રૂપિયા પાછા મળશે. અને અમારા ગામમાં આવી અને રામદેવપીરનું મંદિર હતું તો એને બધી અમારા પાસે જે અઢાર સત્તર જણા માણસો હતા એ સત્તર માણસનું રકમ લઈ ગયેલા છે. અને આજે પહેલી તારીખે આવવાના હતું પણ હજી પહેલી તારીખ સુધી આવ્યા નથી. બાર વાગ્યા સુધી અમે વાટ જોઈ પણ કોઈ લોકો ના આવ્યા એટલે અમે અહીંયા જાદર આવેલા છે. બધા
કેટલા ગામોથી જોડાયા છે બધા?
ગામો લગભગ પંદરથી વીસ ગામો જ સાથે જોડાયેલા છે. બધા ગામોને એમને કહ્યું કે અમુક ગામની આટલી બસો છે, અમુક ગામ આટલા માણસો, એ રીતે અમને વાત કરતા હતા એટલે અમે પણ જોડાઈ.
શું માંગ છે? માંગ શું છે તમારી?
શામળભાઈ પણ કર માંગ અમારા જે પોત્રીસ રૂપિયા ભરાશે અમને તો ના લઈ ગયા એ અમારે માંગ છે, પરત મળવા જોઈએ.
માંગ શું છે? પરત મળવા જોઈએ.